વાવના મીઠાવી ચારણમાં મનરેગા કામ કર્યું ન હોવા છતાં જોબ કાર્ડ બનાવી પૈસા ઉપાડ્યા હોવાની રાવ ચૂંટણીની અદાવત રાખીને ખોટા આક્ષેપો થયા છે તેવું પૃથ્વીદાન ગઢવી નિવેદન આપી રહ્યા છે. વાવ તાલુકાના દૈયબ ગ્રામ પંચાયત હેઠળ આવતા મીઠાવી ચારણ ગામમાં મનરેગા યોજનામાં ગેરરીતિનો આક્ષેપ થયો છે, જેમાં મૂળ મીઠાવી ચારણ ગામનો અને પરિવાર સાથે સુરત રહેતા યુવકે મનરેગા યોજનામાં ક્યારેય કામ કર્યું ન હોવા છતાં તેના નામનું જોબ કાર્ડ બનાવીને આર્થિક ગેરરીતિ આચરવામાં આવી હોવાનો આક્ષેપ કરી લેખિત સોગંદનામું કરી સમગ્ર ગેરરીતિનો પર્દાફાશ કરવા માંગ કરી છે. ચૂંટણીની અદાવત રાખી ખોટા આક્ષેપ કર્યા છે. મારા પત્ની અગાઉ સરપંચ રહી ચૂક્યા છે અને આ વખતે પણ ચૂંટણી લડ્યા છે, જેની અદાવત રાખી ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે. તેઓએ કરેલું સોગંદનામું પણ પાયા વિહોણું છે. આધાર બેઝથી ફિંગરપ્રિન્ટથી હવે નાણાંની ચૂકવણી થાય છે, જેથી ખોટા જોબ કાર્ડ કે કોઈ મૃતકના નામે પૈસા લેવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. આ મામલાની અધિકારીઓ દ્વારા તપાસ પણ થઈ ગઈ છે. સુરત ખાતે મજૂરી કરી જીવન ગુજારતા વાવ તાલુકાના મીઠાવી ચારણ ગામના સુરેશભાઈ કરમશીભાઈ વાલડિયાએ મનરેગા યોજનામાં ગેરરીતિ બાબતે સોગંદનામા દ્વારા આ મામલો જાહેર કરતા જણાવ્યું હતું કે તેઓએ ક્યારેય મનરેગા યોજનામાં કામ ન કર્યું હોવા છતાં તેમના નામના જોબ કાર્ડ પરથી ગેરરીતિ આચરવામાં આવી છે તથા તેમનો પરિવાર છેલ્લા ત્રીસ વર્ષથી સુરત ખાતે રહે છે. તેમ છતાં ફરિયાદીના કહ્યા મુજબ પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ થરાદ બેંકમાંથી નાણાં ઉપાડ્યા છે, પરંતુ ફેબ્રુઆરીથી આજ દિન સુધી તેના ખાતાનું સ્ટેટમેન્ટ છે તેમાં તેનો કોઈ ઉલ્લેખ નથી. તેના પુરાવા પણ છે, જે અંગે અમોએ ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ પણ મોકલ્યો છે, જેના આધારે તેનું રિમાન્ડ પણ અપાતું નથી. આક્ષેપ તદ્દન પાયાવિહોણા છે.
ઓપીડી ગઢવી મીઠા ચારણ બે હજાર સત્તરમાં મારે પત્ની દહીપ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા હતા. ફેરે એમની એકવીસ બાવીસમાં ટર્મ પૂરી થઈ ત્યારે બે હજાર પચીસમાં મેં ઉમેદવારી નોંધાવી હતી. અમે છ ઉમેદવાર હતા, એમાં પાંચ ઉમેદવારો હારી ગયા હતા, પટેલની જીત થઈ હતી. જે તે અત્યારે મનરેગામાં પંચાયતના કામમાં જે તે લોકો અમુક અરજીઓ કરે એ માત્ર ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ નથી, ખોટા આક્ષેપો છે. મનરેગામાં બે હજાર સત્તરથી આધાર બેઝ પેમેન્ટ છે, લોકોના આધારથી પેમેન્ટ ઉપડે છે, એમના ખાતામાં જમા થાય છે, એ તદ્દન જૂઠી વાત છે. પછી અમુક ટકા જે આક્ષેપો નાખ્યા કે મૃતકના પૈસા લે છે, એ તો અસંભવ છે, કારણ કે એમના ખાતામાં જ પૈસા જાય છે. મૃતકોના બને જ નહીં, પણ બને તો એમના ખાતામાં પૈસા, એટલે કોઈ સવાલ જ નથી. આ તદ્દન પાયા વિહાણો આક્ષેપ છે. જે સુરેશભાઈ વાલડિયાએ હમણે બાવીસ ત્રેવીસ તારીખે એફિડેટ કરીને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં જે અરજી આપી છે કે સરપંચે મારા જોડેથી પૈસા લઈ જા, એ તદ્દન જૂઠું છે. એમના પાસે કોઈ એવિડન્સ પુરાવો નથી. પછી એમણે એવું કીધું છે કે હું છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી સુરત રહું, એમના પત્ની ધર્મપત્ની તો મીઠાઈ ચારણ આંગણવાડી કેન્દ્ર નંબર બે માં નોકરી કરે છે, એટલે એ પણ જૂઠું છે. એટલે તદ્દન જે તે કરે આ ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ વસ્તુ નથી. જય હિન્દ.